છે સપનાબેન, તે કોંગ્રેસમાં જોડાવાની વાત છે ને એમના પતિ પણ કોંગ્રેસમાં જોડાવાની વાત છે, તો શું એમની સામે એમને કયા પ્રકારની ગેરરીતિઓ ભાજપમાં કરી હતી?
હું તમને કહેવા માગું છું આપના માધ્યમથી, સપનાબેન કોંગ્રેસમાં જોડાયા નથી. ગઈકાલે એમના પતિદેવ રાજપુરની સભામાં કદાચ જોડાયા હશે. તમે જાણ્યું હશે મીડિયાના માધ્યમથી, છેલ્લા બાર વર્ષથી એ સરકારી વકીલ તરીકે કામ કરે છે. એપીપી તરીકે કામ કરતા હતા, પછી એમને ડીજીપીનો ચાર્જ આપ્યો હતો. પણ એના સામે નિર્દોષ લોકો જે સરકારી કેસ થતા હતા એવા કેસમાં એમના સામે ખૂબ ફરિયાદો હતી સરકાર જોડે. એટલે સરકારે નિર્દોષ લોકોને હેરાનગતિ બંધ થાય એને વારંવાર ચેતવણી આપી, પરંતુ એમણે કંઈ ગણકાર્યું નહીં. છેવટે એમને એ ચાર્જમાંથી ફારેગ કરવામાં આવ્યા. એના પછી એપીપી તરીકે ચાલુ હતા, પાછી એની જ ફરિયાદો ચાલુ રહેતા, ભ્રષ્ટાચારની ફરિયાદો હતી જ, કેટલીય ફરિયાદો હતી. એના કારણે સરકારે છેવટે રિન્યૂ કરવાનો વારો તો એમને રિન્યૂ કર્યા નથી. એટલે એમની નારાજગી સ્વાભાવિક હોય કે બધું બંધ થઈ ગયું અને એટલે નારાજગી થાય. પરંતુ તમે જો સપનાબેનનો કોન્ટેક્ટ કરશો તો તમને ખબર પડશે કે એ આજે પણ ભારતીય જનતા પાર્ટીમાં છે. આમનું તો પોતાનું બધું બંધ થયું હોય એટલે જાય ને આવે. એ અમારા પાર્ટીના સભ્ય પણ હતા નહીં, અને કોંગ્રેસમાં જાય, જ્યાં જવું ત્યાં જાય.
તો કેયુરભાઈ સામે કેવા પ્રકારની ગંભીર ફરિયાદો મળેલી હતી?
ગંભીર ફરિયાદ તમે સમજી શકો છો એ ગંભીર ફરિયાદો અહીંયા કહેવાની કોઈ જરૂર નથી, પણ સરકારમાં વિવિધ કક્ષાએ લોકોએ જે સરકારી વકીલનો જેને જરૂર પડી હોય એ લોકોએ કેટલીય ફરિયાદો સરકારને લેખિતમાં ને કેવી રીતે કરેલી હતી, વારંવાર ફરિયાદો આવતી હતી, એટલે એ ફરિયાદોના આધારે જ કામ થયું છે.
એટલે નિર્દોષ લોકોને ન્યાય નહીં મળવાના કિસ્સા ઊભા થયા.
હા, બિલકુલ બિલકુલ, એટલે જ નહીં તો એક સારા વકીલ તરીકે કામ કરતા હોય તો સરકાર શું કામ એને હટાવે?
અ,